નમસ્તે મિત્રો, આજના આ વિડીયોમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. જો તમને અમારો વિડીયો પસંદ આવે તો અમારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો મિત્રો, આજે આપણે વાત કરીએ શ્રાવણ માસના સોમવારના મહિમા વિશે. શ્રાવણના સોમવારને સંસ્કૃતમાં ઇન્દુ વાસરમથી ઓળખવામાં આવે છે. દુનિયાની મોટાભાગની ભાષાઓમાં આ વારના નામનો અર્થ ચંદ્રનો વાર એવો થાય છે. ભગવાન ચંદ્રને સોમદેવ તરીકે પણ ઓળખવામાં આવે છે. શ્રાવણ માસ એટલે શિવને પ્રસન્ન કરવાનો શ્રેષ્ઠ સમય. ભગવાન શિવની આરાધના માટેનો શ્રાવણનો આખો મહિનો વિશેષ ફળદાયી છે. શ્રાવણિયા સોમવારનું સૌથી વધુ મહત્વ છે. એવું માનવામાં આવે છે કે જે વ્યક્તિ ભગવાન શિવની સાચા મનથી પૂજા કરે છે તેની શિવ તેની દરેક મનોકામના પૂર્ણ કરે છે. આખા શ્રાવણ માસના વ્રતનું ના રાખી શકાય તો શ્રાવણના સોમવારનું વ્રત કરવામાં આવે તો પણ આખા શ્રાવણ મહિનાનું ફળ મળે છે. શ્રાવણ માસના પવિત્ર સોમવારે જ ભગવાન આદિદેવની પૂજા કરવાથી દરેક પ્રકારનું પુણ્ય મળે છે. સોમવારે ઉપવાસ કરીને સ્વયં સાથે વૈદિક કે લૌકિક મંત્રોથી વિધિ વિધાનથી ભગવાન શિવની પૂજા કરવી જોઈએ. બ્રહ્મચારી, ગૃહસ્થ, કન્યા કે પરણી સ્ત્રી કોઈ પણ ભગવાન શિવની આરાધના કરીને મનવાંછિત ફળ મેળવી શકે છે. શ્રાવણ મહિનામાં સોમવારે રુદ્રાભિષેક, શિવરુદ્રી કરીને દરિદ્ર નારાયણને ભોજન અને વસ્ત્રદાન કરવાથી ધન ધાન્ય ઇત્યાદિમાં વધારો થાય છે. શિવજીની પૂજા સવારે કે સાંજે બંને સમયે કરી શકાય છે, પરંતુ શ્રાવણ માસના સોમવારના દિવસે પૂજાનો સૌથી શુભ સમય સાંજનો એટલે કે પ્રદોષ કાળનો માનવામાં આવે છે. ભગવાન શિવને જ આ સમય તેમની પૂજા માટે શુભ ગણાવ્યો છે, જેનો ઉલ્લેખ સ્કંદ પુરાણમાં થયો છે. સાંજે સૂર્યાસ્ત પછી શિવજીની પૂજા કરવાથી વિશેષ મહત્વ છે, કેમ કે સૂર્ય અસ્ત થતા જ પ્રદોષકાળ શરૂ થઈ જાય છે. રાત શરૂ થતા આ સમય રહે છે. આ પ્રકારે દિવસ અને રાતની વચ્ચેનો સમય શિવ માટે શ્રેષ્ઠ ગણાય છે. શિવ મહાપુરાણમાં કહેવાય છે કે આ સમય દરમિયાન શિવજી પ્રસન્ન કરવામાં સરળતા રહે છે, એટલે પ્રદોષકાળમાં વિશેષ પૂજાથી ભગવાન શિવ જલ્દી પ્રસન્ન થાય છે.
શ્રાવણના પ્રથમ સોમવારે ભગવાન શિવને પ્રસન્ન કરવા તેમને દૂધ, બિલીપત્ર અને ધતુરા અર્પણ કરવા. પછી શિવલિંગની પરિક્રમા કરવી. શ્રાવણના બીજા સોમવારે શિવલિંગ પર ગંગાજળ અને કાચા દૂધનો અભિષેક કરવો. તેનાથી ભગવાન ભોલેનાથ ખૂબ જ પ્રસન્ન થાય છે. ત્રીજા સોમવારે શિવ મંદિરમાં કે ઘરમાં માટીનું શિવલિંગ બનાવીને ભોળાનાથના આશીર્વાદ મેળવી શકો છો. ધાર્મિક વિધિથી શિવલિંગની પૂજા કરી શકાય. શ્રાવણના ચોથા સોમવારે શિવલિંગ પર ઘી ચડાવવું જોઈએ. ત્યાર પછી ભગવાન શિવને શુદ્ધ જળ અથવા ગંગાજળથી અભિષેક કરવાથી તમામ દુઃખ અને કષ્ટો નાશ થાય છે. શ્રાવણના છેલ્લા સોમવારે સાંજે ભગવાન શિવ અને પાર્વતીની આરતી કરવાની સાથે ઓમ ગૌરી શંકરાય નમઃ અને ઓમ નમઃ પાર્વતી નમઃ મંત્રનો એકસો આઠ જાપ કરવો જોઈએ. હવે આપણે જોઈએ શ્રાવણના સોમવારના નિયમો. સોમવારે ભગવાન શિવનો અભિષેક ખૂબ જ શુભ છે. તમે જે દૂધનો ઉપયોગ ભગવાન શિવના અભિષેક માટે કરો છો તેનું સેવન ન કરવું જોઈએ. શાસ્ત્રો અનુસાર શ્રાવણના સોમવારે દિવસ દરમિયાન સૂવું નહીં. સાંજના સમયે ભગવાન શિવની પૂજા વિધિપૂર્વક કરો. શ્રાવણ માસ દરમિયાન સાત્વિક આહાર લેવો જોઈએ, એટલે કે ભૂલથી પણ ડુંગળી, લસણ, માંસ, દારૂ વગેરેનું સેવન ન કરવું જોઈએ. સોમવારે બીલીના પાન તોડીને ભગવાન શિવને અર્પણ ન કરવા જોઈએ. જો તમે ઈચ્છો તો બીલીપત્રને એક દિવસ પહેલા તોડીને રાખવા જોઈએ. શ્રાવણના સોમવારે બ્રહ્મચર્યનું પાલન કરવું જોઈએ. જો શક્ય હોય તો પતિ પત્નીએ અલગ અલગ સૂવું જોઈએ. ભગવાન શિવની પૂજા કરતી વખતે ભૂલથી પણ કેતકીનું ફૂલ ન ચડાવવું જોઈએ. શ્રાવણના સોમવારે તમારા ફળના આહારમાં દૂધ અને દૂધની બનાવટનો ઉપયોગ ન કરવો જોઈએ. આ સિવાય તમારા વિચારો, વાણી અને વર્તન દ્વારા કોઈને દુઃખ ન આપવું જોઈએ. ઓમ નમઃ શિવાય.